સુરતની ઉધના સર્વેલન્સ પોલીસને મળી મોબાઈલ ફોન ચોરોને પકડી પાડવામાં મોટી સફળતા. સુરતના ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ફોન ચોરી કરનાર બે ચોરને ચોરી કરેલ બે મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા હતા, જેમાં સુરતના ભેસ્તાન અને ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઓટો રિક્ષામાં બેસી ખિસ્સામાંથી મોબાઈલ ફોન ચોરો કાઢી લેતા હતા. જેમાં મોબાઈલ ચોર આરોપી અકરમ મુનીર શેખ, ઉંમર વર્ષ ચોવીસ, સઈદ ઉર્ફે સઈદુ અલીમ શેખ, ઉંમર વર્ષ ત્રેવીસ, તોસીફ જાવીદ શેખ, ઉંમર વર્ષ ચોવીસ, તેને ઉધના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં કાર્યરત પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ જોરુભા તથા પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ દ્વારા પકડી પાડી તેમની પાસેથી મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા અગિયાર હજાર તથા એક ઓટો રિક્ષા કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એકતાળીસ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી. ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા આ ચોર ઇસમોનાઓ વિરુદ્ધ બીએનએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.